હાલો મઘાજી, હું શું કહું છું, જો ચૂંટણીમાં આ વખતે છે ને આ કોહળાજીની જીત પાકી છે, એટલે દિલ્હીની ગાદીએ છે ને પસાહ કાળા ખરપિયા લઈને જવાનું છે. ઓય, અને દેહળાજીને કેજો કે તમારી અલટુડી લેતા આવે, સીએનજી ફૂલ કરાવશે આપણો. ઓય હાલો વીરમાજી, સાંભળો, હું શું કહું છું, જેવા હું જીતું એવા દહ મણનો આંકડાનો હાર લઈને આવજો રા, અને મને પહેરાઈ હવાગત કરજો પ્રું મારો. હવે મોગરાના તો બધા પહેરે, આપણે કાંઈક નવું લાવો નવું માર્કેટમાં. હારું લો, જીત તો આ કોહળાજીની જ છે. હોવે, પરિણામ આબાઈ ગયો. હા, મારા વગર બીજો ચિયો જીતે. હે કોહળાબા, આ વખતે તો માર્કેટમાં તમારી જ ચર્ચા થાય છે હો. હવે ચર્ચા તો થાય જ ને, તારા બાએ પ્રચાર એવો કર્યો છે ને. એમ તો જઈ ચૂંટણીમાં આવો જ પ્રચાર કર્યો તો, પણ ભોડા ડોળે હાર્યા તા, ભૂલી જા કે શું? હવે ઈ ચૂંટણીમાં તો ખાલી પાર્લેજી વેચે હતો, આ ચૂંટણીમાં તો ખારીન ચા વેચ્યો છે, એટલે બહુમતીથી જીતશો આપણે. હવે તમારો છોકરો તો એમ કેતો હતો કે ખારી સિંહ ને એક એક સિંહલું આલ્યું તું. હવે ઈ સિંહલું દાવત નું હતું, તું તારું કામ કર. આ દાવત નું સિંહલું પણ દારૂ જેવું સડે, હું તો એ દાડો સકડી ભમ થઈ ગયો તો. આ છોકરો પણ મારા હારો ભારે કસદા. હાલો ધારસીજી, હું શું કહું, એક હારો કડિયો ગોતી લો, દિલ્હીની ગાદીએથી વળતો તું એટલે મારા ઘરે પચીસ માળ નો બંગલો જોઈશે. હોવે, હવે પૈસાનું ટેન્શન તમે ના લો, દિલ્હીની ગાદીએથી વળતો તું ને એટલે ડેચિયા ભરી ભરીને લાવીશ પૈસા. હવે તમે કડિયાનું ગોઠવો અને રેતના પૈસા તમે હાલ દો પર હાલ. એ હારું લો. શું કહો કોહળાજી, મજામાં? હા, મજો મજો છે. શું આયો તો કે? અરે તમારી સભામાં ઓલું મંડપ બાંધ્યું તું ને, એનો હિસાબ કોક દોઢેક લાખ જેવો થાય છે. અલ્યા અત્યારથી ચા તારા બાપનું નામ કાઢવા હિસાબ કરવાનો હશે? હજી તો ચૂંટણી જીતું એટલે આખા ગામમાં મંડપ બાંધવાનું છે તારું. પણ કોહળાજી મારી વાત સાંભળો, જે ચૂંટણીના બાકી છે પંચોતેર હજાર, જીતાશે જીતાશે કરતા હારી જાય પોસ વરે હવે દેખાડો આલ્યો છે. હવે ઈ તો તારા બાનું બજેટ ખખડી ગયું તો શું કર? આ વખતે તો છે ને કોહળોજી જીતી જશે. તું છે ને આખા ગામમાં ખાડા ખોદવા માંડ અને સગટા મારી દે. ઈ તો ઠીક છે, પણ થોડા ઘણા પડ્યા હોય તો હાલો, ભૂડું મજૂરોને હાલવા છે મારે.
આલી આની બીડિયાની ગળી લેતો આય અને વાભળ વધે આની ખાટી પીપર લાવજે રી. હવે હું ચો કોઈ નાનું છોકરું છું તે કઈ પીપર ખાવું? હવે પોસબલાની પેદાશી તારા હાટું નહીં, મારા છોકરા હાટું મંગાઈ છે. આ મજૂરાના પૈસાનું કરાવો ને થોડુંક ભોડું. હવે આ તારે ઓર્ડર લેવાનો છે કે મંગલ મૂર્તિ વાળા બાપજી ને આલી ગયું ઓર્ડર? અરે ભોડું મારે જ લેવાનો છે. હા તો સોનો મોનો બીડિયન ગળી લેતો આય જા. આ વખતે હારન તો ઠાઠડી મૂઠ લઈને આવવાનો છું. આ ચૂંટણી જીતી જુ ને એટલે ગ્રાન્ટો ખાઈ ખાઈને બૂમ પડાઈ નાખવી છે, ભલે પછા પ્લાસ્ટિક ના જીવડા પડતા. કાકા પેલું બૂથ ખુલ્યું છે, ગાયો ઘા જોજે કેટલા વોટે આપણે આગળ છે. હવે પેલા બૂથમાં તો એકે વોટ નથી. શું વાત કરે છે, આખું બૂથ ખાલી નીકળ્યું. હવે એમ નહીં, તમારું એકે વોટ નથી. હવે એક બૂથમાં નથી તો શું છું, બીજા ઘણા બધા બૂથ બાકી છે ને. ધીરજ રાખ, ધીરજ ના ફળ મેઠા. કાકા દસ બૂથમાં પાંચ હજાર વોટે આગળ. કીધું તું ને બટી, આ વખતે દબદબો છે કોહળાજી નો. અરે વાપડે નહીં, હોમે વાળા આગળ છે. હવે આ ઠીચરું બંધ કર, ચૂંટણી જીતું એની પેલા તો તું મને હાર્ટ એટેક થી મારીશ પ્રો. હલો, ખરપિયા તૈયાર રાખજો, ટોચિયા ફૂલ કરી કરી. હું હમણાં જીતા એટલે જવાનું છે. હલો, હું શું કહું, આખા ગામમાં મંડપ બંધાઈ રહે ને એટલે ગામ આગળ એક ગેટ બનાવજો અને આમાં છે ને ગેટ ઉપર મારો તરીહ બાય તરીહ નો ફોટો ચોંટાડી દેજો, ફેવિકોલ મારે. હારું લો. કાકા મને જપ નથી થતી, એકવાર જોઉં પરું ફોનમાં રિઝલ્ટ કેટલે પહોંચ્યું. હવે નથી જોઉં, જીત આપણી ને આપણા બાપની જ છે. હલો, શું વાત કરે, રિઝલ્ટ આવી ગયું એમ? હારું લે, હવે જોઈ. હલો, એટલે બધા ગાડીઓ લઈને આવી જાડો ઘરની બહાર અને લાઈનમાં રાખજો. હોય એટલે ઓલી રીલ બનાવી ઇન્સ્ટામાં ટેકવા થાય. હોય હારું લે.
હેલો, હું શું કહું, આ મંડપ બંધાઈ ગયો હોય ને તો રહડા વાળાને ફોન કરી પ્રો હવે કે આધણ મેલો પ્રો, મેઠાઈ ન ને દાળ ભાત ન ચોખા ન જીરા રાઈસ ન હો, હારું લા જમાડવાનું આખું ગામ જીતે છે કોહળોજી બહુ મતી થી. કાકા, હવે કાકા કાકા ના કર, તને લઈ જઈશ દિલ્હી, ટેન્શન શું લે પોડા. અરે એમ નથી કેતો, જો બટી લુગડા તો હું આજ પહેરી જઈશ. દિલ્હી વાળાને ખબર પડવી પડે ને કે ધોતિયા વાળા કઈ જેવા તેવા નથી. અરે તમારો ડોહો હારી ગયા. હવે ઈ હાર્યા છે તાર તો આપણે જીત્યા છે ને. ઢોલ વાળાને ફોન કરવો પરો, તારા કોનમાં કૂતરા પાદે આપણે હારી ગયા.
Don't you worry.
કેટલા વોટે? સુડતાલીસ હજાર. બટી હાર્યા ભલે પણ ટક્કર હારી આલી હોમે વાળાને. હોમે વાળાને સુડતાલીસ હજાર ચાર વોટ છે,
Don't you worry.
એટલે ચાર વોટ જ મળ્યા મને. બટી મારા બાપની સોગન એક વાત કુ, મશીન હેક થઈ ગયો આ વખતે. હાર્યા પછી બધા એમ જ કે વહુને હાર્યો છો ને કઈ એવો લાફડાવો જ ને. હલો, એટલે જેની ગાડીઓ લાવી હતી અને પાછી આલી આવો. ઓય તારો બા હારી ગયો. હલો, મંડપ ઉખાડો મંડપ. હોવે, અને ઓલા રસોઈયાને કહેજો જાથી કરિયાણું લાવી પાછું આલી આવજે. આ ધણિયા તેલ લેવા તમારા બાન હરાયો. હવે શું કરશે કાકા? હવે કરે શું, લોકલ બસમાં જાશે? હા, ક્યાં દિલ્હી, બીજે ક્યાં વરે? પણ અહીંયા જઈને કરશે શું? ઓય રીશે તો મોગણા વાળા મારી નાખશે, જીવતા હશે તો બીજી ચૂંટણીએ લડશે. હું તો કું દિલ્હીમાં જઈ અને ઘેટી ખોલી અને માણહાના દેણા દળવા મારતો હેડ દિલ્હી. મારતો મેળ આવે તો એ લોટ ભેગો આ ડોહાને જ દળી નાખો હશે. ઘર બાર વગર ના કર્યા.